સુરત શહેર રેલ્વે સ્ટેશન કે જે વિશ્વ કક્ષાની સુવિધાઓ સાથે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, ત્યારે પાર્કિંગ સિસ્ટમના વિવાદે એક નવો પ્રશ્ન ઉઠાવ્યો છે. મુસાફરોમાં નારાજગી ફેલાઈ ગઈ છે. તાજેતરમાં સોશિયલ મીડિયા પર viral થયેલા એક વિડીયોમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરનો એક કર્મચારી ડ્રાઈવર સાથે દુર્વ્યવહાર અને દાદાગીરી કરતો જોવા મળ્યો છે. viral વિડીયોમાં એક કર્મચારી પાર્કિંગ લોટ પર થયેલી નાની દલીલ દરમિયાન ડ્રાઈવર સાથે કૂદીને વાહનને ધક્કો મારતો જોવા મળ્યો છે. કર્મચારી દ્વારા ધમકીભરી ભાષાનો ઉપયોગ કર્યો હતો કે જેનાથી મુસાફરોને તેમના સંબંધીઓમાં રોષ ફેલાયો હતો. આ ઘટના પાર્કિંગ સિસ્ટમમાં પારદર્શિતા અને શિસ્તનો અભાવ દર્શાવે છે. આ પહેલા પણ સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગ વિસ્તારમાં અયોગ્ય વર્તન અને વધારાની ફી વસૂલવાની ઘટનાઓ પ્રકાશમાં આવી છે. થોડા સમય પહેલા આ જ વિસ્તારમાં કાર પાર્કિંગ માટે 100 રૂપિયા વસૂલાતા કર્મચારીનો વિડીયો viral થયો હતો. આવી સતત ઘટનાઓએ મુસાફરોમાં સંતોષ વધાર્યો છે અને રેલવે સ્ટેશન પર સેવાઓની ગુણવત્તા પર પ્રશ્નો ઊભા કર્યા છે. આવી ઘટનાઓને કારણે સુરત રેલવે સ્ટેશન પર સલામત અને સરળ સેવાઓ મેળવવી મુશ્કેલ બની રહી છે. ઘણા મુસાફરોએ રેલવે સ્ટેશન નજીક પાર્કિંગ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી અને અયોગ્ય વસૂલાત સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. લોકો માને છે કે વિશ્વકક્ષાના સ્ટેશનના નામે ચાલી રહેલા પુનઃવિકાસમાં મુસાફરોની સુવિધા અને સલામતીને પ્રાથમિકતા આપવી જોઈએ. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.